તમિલનાડુની અંડર સિક્સટીન ક્રિકેટ ટીમના ટ્રેનરે દારૂ પીને હોટલમાં ધમાલ કરતા સુરતના ઉમરા પોલીસે કાર્યવાહી કરી છે. ટ્રેનર મણિકંદન મોહન સુંદરમે પીપલોદની જંજીર હોટલમાં દારૂ પીને ધમાલ મચાવી હતી. ત્યારબાદ હોટલ સંચાલકોએ પોલીસને બોલાવતા ઉમરા પોલીસે આરોપી મણિકંદન મોહન સુંદરમની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઉમરા પોલીસે આરોપી ટ્રેનર પાસેથી દારૂની બોટલ પણ જપ્ત કરી છે. સાથે જ તે ક્યાંથી દારૂ લાવ્યો હતો તેની પણ તપાસ શરૂ કરવામાં આવી છે. ઉમરા પોલીસે આપેલી માહિતી અનુસાર ચૌદમી ડિસેમ્બરે રાત્રે પોલીસને એક કોલ આવ્યો હતો, જેમાં એક યુવતીએ જિંજર હોટલમાં એક શખ્સ નશાની હાલતમાં ધમાલ કરી રહ્યો હોવાની માહિતી આપી હતી. ત્યારબાદ ઉમરા પોલીસે તાત્કાલિક હોટલ પર જઈ અને આરોપી ટ્રેનરની ધરપકડ કરી હતી. તમિલનાડુની અંડર સિક્સટીન ક્રિકેટ ટીમના ટ્રેનરે દારૂ પીને હોટલમાં ધમાલ કરતા સુરતના ઉમરા પોલીસે કાર્યવાહી કરી છે. ટ્રેનર મણિકંદન મોહન સુંદરમે પીપલોદની જંજીર હોટલમાં દારૂ પીને ધમાલ મચાવી હતી.